નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, એવા મિત્રો કે જેમણે સાયકોલોજી, જેમણે સોશિયોલોજી, જેમણે સોશિયલ વર્ક બેચલર ડિગ્રી પ્રાપ્ત કરી છે, તેમના માટે એક જાહેરાત આવી હતી અગાઉની. આજે આપે તનતોડ મહેનત કરી છે, આશા રાખું છું કે તમારા માર્ક પણ સારા થતા હશે. હાજી, એ પરીક્ષા એટલે પ્રોબેશન ઓફિસરની પરીક્ષા. આ પ્રોબેશન ઓફિસરની પરીક્ષાની દોસ્તો આપે તૈયારી કરી અને તૈયારીમાં જો આપને સારા માર્ક થતા હોય, મેં વચમાં એક પોલ પણ મૂક્યો હતો કે કેટલા માર્કે જે છે આનું કટ ઓફ થશે અને તમારા કેટલા માર્ક સારા હોય તો ત્યાં તમને સારું રહેશે. ઓકે, અને કદાચ જો આમાં બહુ સારા માર્ક ન થતા હોય તો કોઈ ચિંતાનો વિષય કરવાની જરૂરિયાત નથી, because same syllabus સાથે દોસ્તો એક નવી ભરતીની જાહેરાત થઈ છે, એનું નામ છે ફિલ્ડ ઓફિસર, હે ના? પ્રોબેશન ઓફિસર હતી દોસ્તો એ સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અંતર્ગત હતી, જ્યારે ફિલ્ડ ઓફિસર જે છે એ મહિલા બાળ વિકાસ અધિકારી અંતર્ગત જે છે એ આવતી પોસ્ટ છે. સો બંનેના જે છે ડાયમેન્શન અલગ છે, બંનેની જવાબદારીઓ અલગ છે, પરંતુ અલ્ટિમેટ અત્યારે આપણે ડાયમેન્શન નથી જોવાના, અત્યારે આપણે જવાબદારી નથી જોવાની. આપણા માટે દોસ્તો મહત્વની છે કે સેમ સિલેબસવાળી ટેકનિકલ સિલેબસ ખાસ કરીને જોવાનો હતો, કારણ કે તમે પ્રોબેશન ઓફિસરમાં પણ જોયું કે ભાઈ મેથ્સ, રિઝનિંગ, બંધારણ, કરંટ અફેર્સ આ ટુ મચ ઇઝી હતું. હવે આપણે ખાસ કરીને જોવાનું છે 120 માર્કમાં, અને 120 માર્કમાં પણ આમાં થોડા કાયદાઓ એડ કર્યા છે, થોડી યોજનાઓ એડ કરી છે. જી હા દોસ્તો, એક વસ્તુ ચોક્કસપણે જોવા મળશે કે ભાઈ પ્રોબેશન ઓફિસરનું પેપર જરૂર કરતાં થોડુંક વધારે ટફ હતું. ટફ તો હોઈ શકે, એમાં આપણે કંઈ ન કરી શકીએ, પણ થોડું સિલેબસને જે છે એ બહાર રાખીને જે છે એ લાવવામાં આવ્યું હોય એવું થયું. આપમાંથી જેટલા લોકો પરીક્ષા આપવા ગયા હશે એમને ધ્યાનમાં હશે દોસ્તો, એમ કે ભાઈ કેરળ સરકારની યોજનાઓ પૂછી હતી. આ એકચ્યુઅલમાં જોવા જઈએ તો યોગ્ય ન કહેવાય, હે ને? સો આવી બધી બાબતો બનતી રહેતી હોય તો એનાથી કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી આપણે. ડન, ચલો તો સ્ટાર્ટ કરીએ દોસ્તો. પેલા કે ફોર્મ ભરવા માટે 21/11/2025થી આના ફોર્મ શરૂઆત થઈ ગયા છે અને 5/12/2025 સુધી જે છે દોસ્તો ફોર્મ ભરાશે. યાદ રાખજો, મેક શ્યોર બેચલર ડિગ્રી જેમણે સોશિયલ વર્કમાં, સોશિયોલોજી અને સાયકોલોજીમાં કરેલી છે એ લોકો જ એલિજેબલ છે. માસ્ટર ડિગ્રી જે છે એ આમાં એલિજેબલ નથી, હે ના? પ્રોબેશન ઓફિસરમાં પણ મને ઘણા બધા મિત્રોના કોલ હતા, મેસેજ હતા. પ્રોબેશન ઓફિસરમાં લગભગ આપણે ત્યાં દોસ્તો 200થી 250 વ્યક્તિએ આપણું પેઇડ સબસ્ક્રિપ્શન લીધેલું હતું. અને આપ લોકો પણ જે છે એ પહેલી વખત કનેત ગાઈડન્સમાં આવ્યા હોય તો આપ ડેફિનેટલી જે છે આપને યોગ્ય જણાય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તો ત્યારે પણ મેં કીધું હતું દોસ્તો કે માસ્ટર ડિગ્રી જે છે એમાં અલાઉ નથી. મને એક વ્યક્તિએ કીધું કે સર, મને એક વિડીયો મેં જોયો અને એમાં કીધું કે માસ્ટર ડિગ્રી, પણ દોસ્તો આપ જોજો, ઓજસમાં તમે ફોર્મ ભરશો ને તો ફોર્મ ભરવામાં જે એજ્યુકેશન ક્વોલિફિકેશન હશે ને ત્યાં તમને બેચલર ડિગ્રીમાં સોશિયલ વર્ક, સોશિયોલોજી અને સાયકોલોજી જ દેખાશે, માસ્ટર ડિગ્રી નહીં થાય. એટલે ઘણીવાર લોકો શું કરતા હોય, બીએના બેઝ ઉપર એમએસડબલ્યુ કરતા હોય તો એ માસ્ટર ડિગ્રી કહેવાય. આ યોગ્ય નથી. તમારી લાયકાત સાચી છે, એમાં કોઈ શંકા નથી, પરંતુ આમાં નથી કીધેલું. સો હા, તમારે એક આવેદન આપવું હોય, એક રિક્વેસ્ટ કરવી હોય તો આપ ગૌણ સેવામાં રિક્વેસ્ટ કરી શકો કે ભાઈ, બેચલરની સાથે સાથે માસ્ટરને પણ તમે અલાઉ કરો. ડન. પણ અત્યારના તબક્કે જે છે બેચલર ડિગ્રી ધરાવતા જે છે લોકો આમાં એલિજિબલ છે. 18થી 35 વર્ષની દોસ્તો, સામાન્ય રીતે આમ તો 18 નહીં પણ 20થી 35 વર્ષની જે છે એ ઉંમર હોય, એમાં સામાન્ય કેટેગરીની મહિલા હોય તેમને 5 વર્ષની મર્યાદાઓ મળે, એટલે કે 35 પ્લસ 5 40 થઈ જાય. અનામત કેટેગરીના વ્યક્તિને પણ દોસ્તો જે છે એ પાછા મળતા હોય. આવી રીતે તમને અલગ અલગ પ્રકારના જે છે એજમાં રિલેક્સેશન જે છે એ મળતું હોય છે. ડન છે? તો સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવાર જે છે એ 35 વર્ષ છે. ત્યારબાદ અલગ અલગ પ્રકારની જગ્યાઓ તમને અહીંયા અનામત પ્રમાણે અને એ પ્રમાણે તમને લાભ મળશે. એક 500 રૂપિયા દોસ્તો જે છે એ ફીસ બિન અનામત વર્ગને ભરવાની છે, 400 રૂપિયા અનામત વર્ગને ફી ભરવાની છે. અને જો આપ પરીક્ષામાં ઉપસ્થિત થશો તો આ ફી જે છે એ તમારા અકાઉન્ટમાં તમને પરત મળી જવાને પાત્ર રહેશે, યાની કે એક પ્રકારની ડિપોઝિટ જે છે એ મૂકવાની થાય છે. ચલો, તો હવે ક્વેશ્ચન થાય કે સર, આના માટેનો સિલેબસ શું છે? સેમ દોસ્તો જે છે એ 20 માર્કને બાદ કરતા પ્રોબેશન ઓફિસરના સિલેબસ જેવો જ છે. પહેલા હું તમને એ કહી દઉં દોસ્તો કે આ પરીક્ષા છે ને, જે તમારી ફિલ્ડ ઓફિસરની જે પરીક્ષા છે, આ ફિલ્ડ ઓફિસરની પરીક્ષા શું કામ પાસ કરવી જોઈએ? ફિલ્ડ ઓફિસર શા માટે? ઓકે, આનો પહેલો મુદ્દો છે દોસ્તો, આમાં માત્ર ને માત્ર બેચલર ડિગ્રી ધરાવતા ઉમેદવારો, એટલે બેચલર વાળા કયા? તો કે ભાઈ સાયકોલોજી, સોશિયોલોજી અથવા તો સોશિયલ વર્ક જ ફોર્મ ભરી શકશે. મતલબ કે નંબર ઓફ એપ્લિકેશન જે છે એ તમારી બહુ ઓછી થશે. એક તમને આ બેનિફિટ થશે. જ્યાં તલાટી, ક્લાર્ક, આવીમાં બહુ બધી કોન્સ્ટેબલ, પીએસઆઈમાં જે છે એ નંબર ઓફ એપ્લિકેશન થાય, આમાં બહુ નહિવત માત્રામાં જે છે એ અરજીઓ થશે. બીજું, જેમણે પ્રોબેશન ઓફિસર માટેની તૈયારી કરી હતી અને થોડા માર્ક ઓછા થાય છે, એમના માટે દોસ્તો જે છે એક સોનામાં સુહાગા જેવી આ તક છે, કારણ કે ઓલરેડી તમે સિલેબસ જોઈ લીધો છે.
કદાચ ત્યારે વાંચવામાં અનુકૂળતા ન હોય તો હવે થોડું રિવિઝન કરી લ્યો. અને હું તમને ફરીથી કહું છું દોસ્તો, નવા ઉમેદવારો કે જેમણે પ્રોબેશન ઓફિસરની પરીક્ષા નથી આપી, ફિલ્ડ ઓફિસરની પરીક્ષા જ આપવા જાય, તો એમને ખાસ સૂચન છે કે ભાઈ, સિલેબસ મુજબ પ્રિપેરેશન કરજો. હું તમને હમણાં સિલેબસ સમજાવી દઉં, એનું જે છે બુક લિસ્ટ જે છે આપી દઉં છું. બટ જે તે વખતે દોસ્તો જે છે તમે ભૂલ કરી ગયા, હું તમને ઓલવેઝ કહેતો હતો કે જીસીઈઆરટી જીસીઈઆરટી ન કરતા. આ સિલેબસ જે છે એના ટોપિક તમને જીસીઆરટીમાંથી ક્યાંય જ નહીં મળે. મનોવિજ્ઞાન સિવાયના ટોપિક તમને જીસીઆરટીમાંથી મળતા જ નથી. મનોવિજ્ઞાનના પણ સિલેક્ટેડ ટોપિક જીસીઆરટીમાંથી મળે છે. સમાજશાસ્ત્ર કે સમાજ કાર્યના તો તમને કોઈ મળશે નહીં. એટલે જો સારું મટીરિયલ હશો તો તમે પાસ થશો. બાકી માત્ર ફોર્મ ભરવાથી સંતોષ માની લેતા હોય તો પ્લીઝ તમે જે છે પ્રિપેરેશન ના કરતા. તો પ્રોબેશન ઓફિસરની તૈયારી કરનાર માટે તો બુસ્ટઅપ છે, એક સુવર્ણ તક છે. પણ જેમણે ડાયરેક્ટ ફિલ્ડ ઓફિસરની તૈયારી કરે છે, અગાઉ પીઓ નથી આપી, એમના માટે સારી તક છે દોસ્તો. અને યાદ રાખજો કે દોસ્તો, 6 થી 7 મહિનામાં આખી ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, એટલે બહુ શોર્ટ ટાઈમમાં આ પરીક્ષા જે છે આયોજિત થશે. ત્રીજું કે દોસ્તો, આમાં 210 માર્કનું જે છે એ પેપર છે. આમાં કોઈ મેન્સ એક્ઝામ જે છે એ લેવામાં આવશે નહીં, કોઈ કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે નહીં, કોઈ દોસ્તો ઇન્ટરવ્યુ જે છે એ લેવામાં આવશે નહીં. આવું કશું જ નથી. ના ઇન્ટરવ્યુ છે, ના તમારી કોમ્પ્યુટર ટેસ્ટ છે, ના મેન્સ. આ 210ના આધારે જ તમારું મેરિટ જે છે બનવાને પાત્ર છે. એક એક્ઝામના આધારે તમે સુપર ક્લાસ 3 લેવલના વ્યક્તિ થઈ જશો. ડન. તો આ બધી બાબતો પણ તમારા માટે સારી છે. અને બીજું, આમાં જે કોન્ટેન્ટ આપવામાં આવશે દોસ્તો, એ કોન્ટેન્ટ તમે જે ભણ્યા છો એના લક્ષી છે. સમાજશાસ્ત્ર તમે ભણ્યા છો તો સમાજશાસ્ત્ર લક્ષી છે, મનોવિજ્ઞાન ભણ્યા છે તો મનોવિજ્ઞાન લક્ષી છે. તો જેથી કરીને તમને મજા આવશે. તો આ તક તમારી માટે બહુ સારી છે. જો આપ પ્રિપેરેશન કરી શકતા હોય, પ્રોપર ટાઈમ શેડ્યુલ હોય, પ્રોપર મટીરિયલ હોય, એના વાંચવા માટેની એક સારી સ્ટ્રેટેજી હોય, તો ડેફિનેટલી દોસ્તો આ પરીક્ષા તમે પાસ થઈ શકશો. પણ પ્રોબેશન ઓફિસરમાં જે ભૂલ કરી એ ભૂલ જે છે એ ફિલ્ડ ઓફિસરમાં ન જાય એ તકેદારી રાખવાની છે. ચલો, પાર્ટ એ છે દોસ્તો. આમાં જો એક્ઝામમાં તમારે પાર્ટ એ, પાર્ટ બી એક સાથે જ છે. ઓકે, બે પાર્ટ જે છે એ આપવામાં આવ્યા છે, પણ તમારી એક્ઝામ એક સાથે જ છે. પાર્ટ એક એ આપ્યો છે, એમાં 30 માર્કનું દોસ્તો જે છે તાર્કિક કસોટી અને 30 માર્કની ગાણિતિક, યાની કે 60 માર્ક તમારા આ થઈ ગયા. અને પાર્ટ બી છે તેમાં દોસ્તો બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજી, ગુજરાતી કોમ્પ્રિહેન્શન 30 આના થઈ ગયા અને સંબંધિત વિષય જે છે એના 20, યાની કે 100 ને જે છે 50 આ થયા. 150 પ્લસ જે છે એ 60, યાની 210 જે છે થઈ ગયા છે.
ડન છે? તો એક આ બાબત માટે તમારે જે છે એ યાદ રાખવાનું થશે. ચલો, હવે તાર્કિક કસોટીમાં તમને ઓલરેડી ટોપિક આપી રહ્યા છે. આટલા જ ટોપિક કરજો, બધા ટોપિક કરવાની જરૂરિયાત છે નહીં. એક ઉંમર સંબંધિત, વેન આકૃતિ, દ્રશ્ય આકૃતિ, લોહીના સંબંધ, તાર્કિક ગણિત, માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા. આટલું તમારે કરશો દોસ્તો તો તમારા ઓલમોસ્ટ 15 ક્વેશ્ચન જે છે, આમ તો 30 ક્વેશ્ચન જે છે એ તમારા થઈ જવાના છે. ઓકે, ત્યારબાદ ગાણિતિક કસોટીમાં સંખ્યા પદ્ધતિઓ, સાદુરૂપ છે, સમાંતર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર પ્રમાણ, ભાગીદારી, સમય કાર્ય વેતન અને જે છે એ સમય ઝડપ, એના 30. એટલે આમ જોવા જઈએ તો દોસ્તો આમાંથી એટલીસ્ટ તમને કંઈ નહીં તો આ બંને ટોપિક 30 30ના છે, એમાંથી 40+ માર્ક આવવા જોઈએ, કારણ કે સરળ હશે, કોઈ ચિંતાનો વિષય નથી. તો આ જો 60માંથી 40 આવી ગયા તો તમે બીજા કરતા ગેમમાં આગળ છો, અને જો 45+ થઈ ગયા છે તો તમે ઘણી બધી હરણફાળ જે છે એ સ્પર્ધા જીતી ગયા છો. બીજું, બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજી અને કોમ્પ્રિહેન્શન બધાનું થઈને 10 ક્વેશ્ચન. ઓકે, આમ જોવા જઈએ તો જે છે અહીંયા તમને કેટલા, તો કે બધાના થઈને 30 ક્વેશ્ચન જે છે તમને આપ્યા છે. એમાં બંધારણના 10 છે, વર્તમાન પ્રવાહના 10 છે અને કોમ્પ્રિહેન્શન જે છે એના 10, એટલે 10 10 10 30. આનાથી દોસ્તો કંઈ નહીં તો તમને 7થી 8 માર્ક તો આવવા જ જોઈએ. ટોપિક ઓલરેડી આપી દીધા છે. આમુખ યાની બંધારણનો ઇતિહાસ નથી કરવાનો. મૂળભૂત અધિકાર, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંત, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, સંસદીય પ્રણાલી, સુધારાઓ, ન્યાયતંત્ર અને સંવૈધાનિક સંસ્થાઓ. યાની કે બંધારણનો ભાગ 3, 4, 4A, 5, 6 અને 18 અને 20, બસ આટલા ભાગ તમારે કરવાના થાય. આના સિવાયના બીજા એકેય ભાગ કરવાના નથી. ઓકે, રોજબરોજની ઘટના, કરંટ અફેર્સ વધારે નહીં પણ લાસ્ટ 6 મહિનાનું કરંટ અફેર્સ તમારે કરી લેવાનું થાય. આઈધર તો ગુજરાતનું પાક્ષિક કરી લો અથવા તો કોઈ મંથલી મેગેઝિન કરી લો, બસ ચાલશે. ઓકે, 10 ક્વેશ્ચન આના મળી જશે. એના સાથે દોસ્તો જે છે એ ગુજરાતીના 5 અને અંગ્રેજીના 5 કોમ્પ્રિહેન્શન. આ માટે જેટલી પણ ટેકનિકલ પરીક્ષાઓ લેવાની છે, એને મેં તમને 10થી 15 ટેકનિકલ પરીક્ષાઓ લેવાની છે, એ બધાનું એક સાથે કોમ્પ્રિહેન્શનની એક પીડીએફ ફાઇલ જે છે આપણા ગ્રુપમાં આપેલી છે. આપણી પાસે એક પ્રોબેશન ઓફિસરનું અને ફિલ્ડ ઓફિસરનું અલગ ગ્રુપ છે. જો આપ એમાં જોડાવા ઈચ્છતા હોય તો એમાં જોડાઈ જજો. અને આ નંબર ઉપર તમારે જે છે એ ફિલ્ડ ઓફિસર આવું લખી અને મોકલી દેવાનું થાય છે વોટ્સઅપમાં.
જોઈન ફિલ્ડ ઓફિસર હું તમને જોડી દઈશ અને લગભગ 300 કરતાં વધારે ઉમેદવારો જે છે આ ગ્રુપમાં જોડાયેલા છે. Okay, yes, 7226926024, done. તો આ ટેકનિકલ જે છે એ દોસ્તો તમને અલગ અલગ, કારણ કે આ તો કેવું છે, કેટલું બધું છે અને તમારે વાંચવું હોય તો તમે એનસીઈઆરટીના 6થી 12ના જે છે એ ખાસ કોમ્પ્રિહેન્શન જોઈ લો તો તમારું કામ પતી જશે. પરંતુ 5 માર્ક માટે થઈને આટલું બધું ન જવાય. કોમ્પ્રિહેન્શન છે, ગદ્યખંડ છે, ફકરો વાંચીને જવાબ આપવાના છે. ઓકે, હવે આવે છે એ જ આ મેઇન છે દોસ્તો, જે છે એ બધું આ જ છે. 30 માર્ક સમાજશાસ્ત્રના, 30 માર્ક સમાજ કાર્યના, મનોવિજ્ઞાનના 30 માર્ક અને સમાજ સુરક્ષા ખાતાને લગતી યોજનાઓ અને પ્લસ કાયદાઓ. આ કાયદાઓ તમારા જે છે એ નવા છે. ઓકે, આ તો લાસ્ટ ટાઈમ પણ હતું. આમાં થોડું માર્કનું વેઇટેજ પ્લસ માઇનસ હતું, કોઈમાં 33 ને કોઈમાં 34 ને એવું હતું. હવે 30 30 30 યાની 90 એ થઈ ગયા અને રિમેનિંગ 30 બચ્યા છે દોસ્તો. એમાં સમાજ સુરક્ષાની યોજનાઓ અને કાયદાઓ. આ કાયદાઓ તમારે કરી જ લેવા પડશે અને એ કાયદાઓ દોસ્તો હું તમને બબે ત્રણ ત્રણ પેજમાં જ આપીશ. એટલે 10 કાયદા હશે ને તો વધીને 50 પેજ આપીશ તમને, વધીને 50 પેજ, હે ને? તો જેથી કરીને આમ જોવા જાવ તો કાયદાઓ તો તમને 500 પેજ હશે, પણ હું તમને મસ્ત મજાનું જે છે એ વિવરણ કરી મસ્ત મજાની ફાઇલ આપી દઈશ. સપોઝ કે સમાજશાસ્ત્ર છે તો મેં તમને 266 પેજની ફાઇલ આપીશ. 266 પેજની ફાઇલ કરી લ્યો, સિલેબસ મુજબ વાત પતી ગઈ, કંઈ વાંધો નથી. મનોવિજ્ઞાનની 300 પેજની ફાઇલ. આ જો ભાઈ, હું એવું નથી કહેતો કે હું કરાવું છું એમાંથી જ બેઠા પ્રશ્ન પૂછાય, પણ હું તમને ક્વેશ્ચનની નજીક તો લઈ આવી દઈશ, જેથી કરીને તમે મટીરિયલ વાંચશો તો ક્વેશ્ચનની નજીક હશો. એ મટીરિયલ વાંચીને ક્વેશ્ચનને તમે જે છે આઈડેન્ટિફાઈ કરી શકશો કે હા ભાઈ, આ જવાબ આપશે. કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં એવું તો ન કહી શકાય કે નહીં, હું કરાવું એટલું જ કરી લો, બીજું કંઈ કરતા નહીં. એ ભાઈ ધીરો રે, ડન છે. સો તમે એની નજીક જે છે એ પહોંચી જશો. અહીંયા દોસ્તો સમાજશાસ્ત્રમાં જે છે યુનિટ 1 આપેલું છે, 30 ગુણના જે છે એ ક્વેશ્ચન પૂછશે. મેં યુનિટ 1, 2, 3, સમાજશાસ્ત્રનો અર્થ અને તેનો વ્યાપ, સમાજશાસ્ત્રના જ્ઞાનની ઉપયોગિતા, એમાં જે છે એ ઉત્ક્રાંતિવાદ, કાર્યાત્મકવાદ અને સંઘર્ષવાદ. તમારે આ યુનિટમાંથી જે છે આ ટોપિક કમ્પલસરી કરી લેવાનો થાય. હું તમને લાસ્ટમાં સિલેબસ કેવો છે એ સમજાવી લાસ્ટમાં આના સોર્સ કહું છું. ઓકે, એટલે આ તમને કોઈ જીસીઆરટીમાંથી નહીં મળે. ઘણા જે છે એ મુન્ના એ પ્રોબેશન ઓફિસરની પરીક્ષામાં જીસીઈઆરટી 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 કરી, પણ ભાઈ જીસીઆરટીમાંથી સમાજશાસ્ત્ર નથી મળતું. તમે 11મા 12માની દોસ્તો જીસીઈઆરટી જોઈ લો, તમને ક્યાંય આ ટોપિક નહીં જોવા મળે. એટલે કહું છું કે ભૂલોમાંથી શીખવાનું થાય છે આપણે. ઓકે, તો આમાં તમારે આ ટોપિક, આમાંથી એટલો બધા કોઈ ક્વેશ્ચન પૂછશે નહીં.
યુનિટ 2 છે સમાજીકરણ, એનો અર્થ પ્રક્રિયા છે, એના પ્રતિનિધિઓ છે, સામાજિક રચનાઓ છે, સામાજિક સંસ્થાઓ. આમાંથી તમને ક્વેશ્ચન મળશે. લગ્ન, કુટુંબ, ધર્મ, શિક્ષણ, રાજ્ય, કાયદો, આર્થિક સંસ્થાઓ, એની સાથે સામાજિક સ્તરીકરણમાંથી ક્વેશ્ચન અને સામાજિક પરિવર્તન. એટલે આમાં પણ તમારે ખાસ પ્રાયોરિટી આપવાની છે કોને? યુનિટ 2માં 3 નંબરનો ટોપિક અને 4 નંબરનો ટોપિક, જેમાંથી સૌથી વધારે ક્વેશ્ચન જે છે તમારા નીકળશે. યુનિટ 3, એમાં એક તો સમુદાય અને જૂથ, જાતિ અને સમાજ, સ્ત્રીઓના અભ્યાસનું મહત્વ, તેના અભિગમ, સ્ત્રીઓની અધિકારિતા, ભારત અને ગુજરાતમાં નારીવાદી જે છે એ ચળવળો. આ નારીવાદી ચળવળો તમારે ખાસ જોઈ લેવાની થાય છે, કારણ કે દોસ્તો મહિલા બાળ વિકાસ વિભાગ અંતર્ગત આવતી તમારી પોસ્ટ છે, તો બટ ઓબ્વિયસ છે કે ક્વેશ્ચન તમારે ભારતમાં પણ જોવાના થાય છે અને ગુજરાતમાં પણ નારીવાદી ચળવળ જે છે એ જોઈ લેવાની. અને એ મેં તમને જે 266 પેજની ફાઇલ આપી છે એમાં બધું જ સંગ્રહ કરી લીધો. એની એક ડેમો કોપી પણ મેં તમને ટેલિગ્રામમાં અને ડેમો કોપી એક આપણું વોટ્સઅપનું ગ્રુપ છે એમાં મોકલેલી છે. આપણી ટેલિગ્રામ ચેનલનું નામ છે kanet guidance. આપણા તમામ પ્રકારના દોસ્તો જે છે પ્લેટફોર્મ છે કણેત ગાઈડન્સના નામથી રહેશે. ઇન્સ્ટા છે, એફબી છે, આપણી એપ્લિકેશન છે, આપણું ટેલિગ્રામ ચેનલ છે, ઇવન આપણું વોટ્સઅપનું ગ્રુપ છે, બધું જ. સમાજ કાર્યમાં દોસ્તો યુનિટ 1 આપ્યો છે, સમાજ કાર્યની વ્યાખ્યા, અવકાશ છે, સામાજિક સુધારણા અને વ્યવસાયિક સમાજ કાર્ય. આ ટોપિકમાં તમારે યુનિટ 2માં, યુનિટ 1માં દોસ્તો બીજો ટોપિક સામાજિક સુધારણા સોશિયલ વર્ક અંતર્ગત જે છે કરવાનો છે. યુનિટ 2 સમાજ કાર્યમાં દોસ્તો જે છે માનવ વર્તન આપેલું છે, વ્યક્તિની થિયરી આપેલી છે, સામાજિક મનોવિજ્ઞાન. આમાં જે છે એ વ્યક્તિની થિયરી, કારણ કે આ મનોવિજ્ઞાન સાથે પણ સંકળાયેલો છે અને સમાજ કાર્યમાં સામાજિક મનોવિજ્ઞાન જે છે એની સાથે પણ સંકળાયેલી બાબત છે. સંચાર, સામૂહિક વર્તણૂકના જે સિદ્ધાંતો આપેલા છે, પરિવર્તન અને માપન, એના ક્વેશ્ચન જે છે એ પડવાની બહુ સારી શક્યતાઓ રહેશે. યુનિટ 3 એમાં સામાજિક જૂથ કાર્ય છે દોસ્તો, એની વ્યાખ્યાઓ છે, જૂથનું માળખું છે, જૂથનું વર્ગીકરણ છે. વ્યક્તિગત સમાજ કાર્ય, એમાં બાળકો, આરોગ્ય, મહિલા, દિવ્યાંગ, વૃદ્ધ, દલિતો, ધાર્મિક લઘુમતીઓ, આ ટોપિકને તમારે કમ્પલસરી કરી લેવાનો, કારણ કે અન્ય તમારા ટોપિક જે છે એ બહુ નાના છે દોસ્તો, હે ને? અને પછી દરેકે દરેક વસ્તુ ચેટ જીપીટીમાં ફાઇન્ડ આઉટ કરવા ના જતા. અમુક ઢગાઓ પાછા ચેટ જીપીટીઓ જોવા જશે. એક એક ટોપિક ચેટ જીપીટીમાં નહીં જોવા જવાનો દોસ્ત. ચેટ જીપીટી જે છે એને ખબર નથી કે તમે ફિલ્ડ ઓફિસરની તૈયારી કરો. હા, યુનિટ 4, યસ, આ યુનિટ 4 થોડો મહત્વનો છે સમાજ કાર્ય અંતર્ગત, જેમાં સમુદાયની સંસ્થાઓ આપેલી, સમુદાય સંસ્થાની પ્રક્રિયાઓ આપેલી, સમુદાય સંસ્થાના અભિગમો આપેલા, સામાજિક ચળવળો. યસ દોસ્તો, આ સામાજિક ચળવળો જે છે એ તમારે કમ્પલસરી કરી જવાની થાય. આ સામાજિક ચળવળો અને અગાઉ યુનિટ જે છે એ 2માં બીજો ટોપિક આપેલો હતો, એ બંને કોમન છે, એટલે બંને એક ટોપિક જે છે એ કરી લેશો તો ચાલશે. ખાસ સામાજિક ચળવળો, સતી પ્રથાના નિયમો હતા દોસ્તો, વિધવા વિવાહ પુનઃ લગ્ન જે છે એના નિયમો જે છે હતા, દૂધ પીતીના રિવાજો હતા, આ બધાને જે છે એ બંધ કરી દીધા.
યુનિટ 5, એનજીઓ, કલ્યાણ એજન્સીઓની નોંધણી, સામાજિક નીતિ, સામાજિક આયોજન, સામાજિક વિકાસ, આ મુદ્દાઓ જે છે એને તમારે લઈ લેવાના થાય. અને મનોવિજ્ઞાન, હા, મનોવિજ્ઞાનમાં વિભાગ 1, વિભાગ 2 અને વિભાગ 3 આપેલા છે. એમાંથી વિભાગ 1 જે છે એ થોડોક તમને જીસીઆરટીના 11મા 12માના જે છે એ ચેપ્ટર્સ જે છે તમને મળી જશે. એમાં પ્રત્યક્ષીકરણ દોસ્તો તમને મળી જશે. શીખવાની પ્રક્રિયાઓ જે છે અહીં તમને આપેલી છે. સ્મૃતિ અને વિસ્મરણ આપેલા છે, આ પણ તમને મળી જશે. આવેગ, પ્રેરણા, ધ્યાન, વિચારની પ્રક્રિયા, બુદ્ધિ, ચેતનાઓ છે, વ્યક્તિત્વ, સામાજિક મનોવિજ્ઞાન છે, આ માનવ વિકાસ છે, આ બધી વસ્તુઓ તમને મળી જશે. પણ વિભાગ 2 છે જે મનોવિજ્ઞાનના પાયાઓ છે, એમાં દોસ્તો તમને સંશોધનની પદ્ધતિ આપી છે, એ સ્ટેટિસ્ટિકલ આપેલી છે. ઓકે, તો આ તમને જે છે એ અલગ જે છે એ બુકમાંથી, મતલબ કે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ અને BS ઢીલા સાહેબ, ઢીલા સર, BS ઢીલા સર, એમની બુક છે. એ બુકમાંથી તમે જે છે એ લખી શકો. એ બુકમાંથી અમુક જોજો, આના માટે સ્પેશિયલ કોઈ બુક નથી. હા, આપણે જે મટીરિયલ બનાવ્યું છે, આપણે જે તમને લેક્ચર્સ આપ્યા છે એ સરની બુકમાંથી રેફરન્સ સરે લીધેલો છે, તો એમાંથી તમે લઈ શકો છો. એટલે આખી બુકો તમે વાંચતા નહીં. એને એમ જો તમે આખી આખી બુકો વાંચવા જશો તો ઊંધા પડી જશો મુન્ના. હમણાં પરીક્ષા આવીને ઊભી રહેશે 2 કે 3 મહિનામાં. મનોવિજ્ઞાનનો ઇતિહાસ છે દોસ્તો, અત્યારે તમે જે ભણો છો એ મનોવિજ્ઞાનનો ઇતિહાસ જ છે. અને બીજું, આપણી એપ્લિકેશન, તમને એમ થાય કે સર તમારી એપ્લિકેશનનું નામ, આપણી એપ્લિકેશનનું નામ દોસ્તો kanet guidance છે. ઓકે, આ તમે એપમાં જશો તો તમે આ ડાઉનલોડ કરી દેવાનું, લોગિન કરવાનું, પછી GSSSB નામના મેન્યુમાં જજો, એમાં લોગિન કરજો. GSSSB નામનું મેન્યુ હશે ને દોસ્તો, એમાં આપ જશો ને, એમાં તમને જે છે એ પીઓ અને ફિલ્ડ ઓફિસરનો જે છે એ કોર્સ મળશે અને એમાં તમે ડેમો લેક્ચર જોઈ શકો. એમાં જે સમાજશાસ્ત્ર અને સમાજ કાર્ય છે એ મેં પોતે કરાવ્યું છે. મનોવિજ્ઞાન ડૉક્ટર વિજય નંદાણીયા કરાવ્યું છે. ડૉક્ટર વિજય નંદાણીયા પીએચડી કરેલા છે દોસ્તો મનોવિજ્ઞાનમાં. ઓકે, સો એમના લેક્ચર તમને રેકોર્ડ સ્વરૂપમાં જે છે એ મળી જશે. નવા સિલેબસ મુજબ જ છે દોસ્તો. અને એ દરમિયાન દોસ્તો તમારે મનોવિજ્ઞાનની વિચારધારા પણ સરે કરાવેલી છે, એની પીડીએફ પણ મેં તમને આપેલી છે. ઓકે, એક આ યોજનાઓ છે. યોજના માટે તમે મંત્રાલયને જે છે એ ધ્યાનમાં લઈ શકો, મંત્રાલય અથવા તો વિભાગ. ઓકે, જેમાં તમને 6 યોજનાઓ જે છે આપી છે. મહિલા બાળ વિકાસની જે છે એ વેબસાઇટ ખોલો અને ત્યાં તમે સીધા જ જે છે યોજના નામના સેક્શનમાં જાઓ. પણ આ 6 યોજનાઓ તમારે વધીને 3 પેજમાં જ આવી જવી જોઈએ. આટલું માઇક્રો કરી લેવાનું, જેથી રિવિઝન સમયે તમને ખ્યાલ આવે, હે ને? સો જે હું તમને કહેતો હતો કે તમારે જે છે દોસ્તો બુક્સ જે છે એ જોતી હોય તો તમે છે એ એક તો જો યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, એક Indira Gandhi National Open University, એમાં એમએસડબલ્યુ, બીએસડબલ્યુના જે છે પુસ્તકો, બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, આના પુસ્તકો અને એનસીઈઆરટીના પુસ્તકો અને અમુક તમને NIOS, National Institute of Open Schooling, આ બધા સરકારી સ્ત્રોત છે. જો આ સ્ત્રોતમાંથી તમે મટીરિયલ ફાઇન્ડ કરશો તો તમને સારું મળી જશે. જો આઈધર તો તમે આમાંથી ફાઇન્ડ કરી લો, જો આમાંથી ફાઇન્ડ ન કરવું હોય તો તમે આપણી એપ્લિકેશન જે છે દોસ્તો લઈ શકો છો. અને આ એપ્લિકેશનમાં તમને તમામ પ્રકારના વિડીયો લેક્ચર મળી જશે નવા સિલેબસ મુજબ, તમામ વિડીયો લેક્ચરની પીડીએફ મળી જશે અને તમામ પીડીએફ બાદ એના એમસીક્યુ પણ તમને મળી જશે. મેં તમને કીધું ને કે સમાજશાસ્ત્ર 266 પેજમાં બધું જ મેં લઈ લીધું છે તમારે. અને એ આપણા મટીરિયલની તમે પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો, એટલે જેથી કરીને તમે પ્રિન્ટ આઉટ લઈ શકો તો તમારે વાંચવા માટે થોડી અનુકૂળતા રહે, હે ને? તો એ ચિંતા નથી. આ બધું મટીરિયલ ત્રણે ત્રણ ટોપિકનું એકઠું કરશો ને દોસ્તો, વધીને 1000 પેજ થશે મેક્સ. અને બીજું કે અહીંયા દોસ્તો જે કાયદાઓ આપ્યા છે, આ જે ઘરેલું હિંસાઓના કાયદા, આ કાયદાઓ કેવું છે કે જો તમને પીડીએફ તો મળી જશે આ કાયદાઓની જે છે તમે પીડીએફ હમણાં ગૂગલમાં તમે સર્ચ કરાવો કે ભાઈ ઘરેલું હિંસાથી મહિલાઓનું રક્ષણનો અધિનિયમ 2005 મળી જવાનું છે. પરંતુ ક્વેશ્ચન શું થાય, આનું તમને સારાંશ કરતા નહીં આવડે, તમને એ ખબર નહીં પડે કે કયો મુદ્દો લેવો, કારણ કે એમાં એવું લખ્યું છે કે ભારત સરકારના પેટાખંડ 3ના અધિનિયમ 1 મુજબ. તમે કહો પેટાખંડ પાછું અધિનિયમ 1 ક્યાં આવ્યું, હે ને? એટલે એ માઇક્રો હું તમને કરી આપીશ, ચિંતા નહીં કરતા. જે 7 અહીંયા જે છે તમને આપ્યા છે એ, અને અહીંયા બીજા 4 આપ્યા, એટલે 11 11 જે છે એ હું કાયદાઓ તમને સારી રીતે સમજાવી દઈશ, એના વિડીયો લેક્ચરે આપી દઈશ અને એના જે છે એ 2-3 પેજ મસ્ત મજાના જે છે એ માઇક્રો કરી અને તમે પ્રિન્ટ આઉટ લઈ શકો એ પણ આપણા કોર્સમાં આપી દઈશ. ઠીક છે? એટલે સારામાં સારી પોસ્ટ દોસ્તો જે છે એ તમારી પાસે આવી છે. આ પોસ્ટ જે છે એ તમે સારામાં સારી રીતે પ્રિપેરેશન કરો અને પ્રોબેશન ઓફિસરમાં જે વસ્તુઓ આપણે ભૂલ કરી છે એ ભૂલ જે છે એ એને અહીંયા સુધારો, તો હું ડેફિનેટલી કહી શકું છું દોસ્તો કે સારામાં સારી બાબત તમારી પાસે તક છે. સુપર ક્લાસ 3 લેવલની પોસ્ટ છે, ના કોઈ ઇન્ટરવ્યૂ, ના કોઈ મેન્સ, ના કોઈ કોમ્પ્યુટર ટેસ્ટ. અને પ્રોબેશન ઓફિસરની પરીક્ષા લેવાતા તો 1-1.5 વર્ષ થઈ ગયો હતો અમુક વહીવટી કારણસર, પરંતુ આ પરીક્ષા 2 કે 3 મહિનામાં લેવાઈ જશે. તમે ન્યૂ કમર્સ છો, પહેલી વખત દોસ્તો પરીક્ષા આપો છો તો પણ તમારા માટે સારું છે. હા, આના માટે એક પર્સનલ મેન્ટરશીપ પ્રોગ્રામ આપણે ચલાવીએ છીએ કે કેવી રીતે વાંચવું, શું વાંચવું, એ તમને ખ્યાલ ના આવે તો તમે ગમે ત્યારે જે છે મને પૂછી શકો છો. આપણે kanet guidance છે દોસ્તો, અને આ નંબર ઉપર તમારે જે છે એ જોઈન્ટ ફિલ્ડ ઓફિસર જે છે એ લખીને મોકલી આપવાનું, જેથી તમને ગ્રુપની લિંક આપીશ અને કોર્સ લેવો હોય તો આપ kanet guidance એપ્લિકેશનમાંથી જે છે લઈ શકો છો. ઠીક છે? સારી તક જે છે એને ઝડપી લો દોસ્તો. બધા લોકો સારી રીતે પાસ થાવ એવી શુભકામનાઓ સાથે આવજો. Bye, see ya, thank you very much દોસ્તો.